નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરો બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં ધીમી ગતિએ ઘટતા ભાવ હાજર અથડાતી બજારો જોવા મળી રહી છે. જીરું બજારમાં નવા નિકાસના વેપારો આવશે તો બજારમાં સુધારો આવશે, નહીંતર તો સુધારાની કોઈ પણ જાતની સંભાવનાઓ નથી. જીરું બજારમાં ભાવ મિશ્ર રહ્યા હતા. વાયદા બજારમાં ભાવ ધીમી ગતિએ ઘટી રહ્યા છે અને આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરુમાં બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. જીરુમાં જે બજારના નિકાસના વેપારો બહુ ઓછા છે અને પાંચ જાન્યુઆરી બાદ જે વેકેશન ખુલશે એટલે કે નિકાસના વેપારો વધે તેવી ચર્ચાઓ છે. રમજાનની જે ગરાગી છે તે નીકળવાની હશે તે જાન્યુઆરીમાં આવી જાય તેવી ધારણાઓ છે. તે પગલે સરેરાશ જીરુની બજારમાં સુધારાની સંભાવનાઓ વધારે દેખાઈ રહી છે. અને બેન્ચમાર્ક જાન્યુઆરીના વાયદા વિશે વાત કરીએ તો પંચોતેરથી ઘટીને ત્રેવીસ હજાર આઠસો ને સાઠની સપાટી અત્યારે બંધ થઈ ગયો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.